ભારતીય ટ્રાઇબલ પાર્ટીના અધ્યક્ષ અને ડેડીયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા દ્વારા DNS ન્યૂઝ ચેનલની ઓફિસની મુલાકાત લેવામાં આવી હતી. નેત્રંગ તાલુકાના વિવિધ ગામોમાં તેમજ તાલુકાના પ્રાણ પ્રશ્નોને વાચા આપનાર DNS ન્યૂઝ ચેનલ મામલતદાર કચેરી સામે આવેલ શોપિંગ ખાતે કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે, જે કાર્યાલયનું આજરોજ ભારતીય ટ્રાઇબલ પાર્ટીના અધ્યક્ષ અને ડેડીયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા અને તેઓની ટીમ દ્વારા મુલાકાત કરવામાં આવી હતી અને ડીએનએસના એમડી રાકેશભાઈ દેશમુખ, સતીશ દેશમુખ, વિજયભાઈ વસાવા તેમજ તેઓની ટીમને અભિનંદન પાઠવી તાલુકા તેમજ જિલ્લાના વિવિધ પ્રજાલક્ષી પ્રશ્નોનું નિરાકરણ કરવા સતત પ્રયત્નશીલ રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
ખાસ તો આજે ડીએનએસ જે ચેનલ ચાલુ કરી છે, એવા રાકેશભાઈ અને સાથે સાથે જે ડીએનએસની અંદર જે ચેનલ સાચા સમાચાર નેત્રંગની અંદર તાલુકા પંચાયતની સામે ઓફિસ ખોલવામાં આવી છે અને આ લોકશાહીનો એક સ્તંભ છે કે જે લોકશાહીની અંદર અન્યાયને અત્યાચાર, ગરીબોનું અવાજ ઉઠાવનારું આ ડીએનએસ એક ચેનલ છે. એને હું મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને આવનારા સમયની અંદર ગામડાના પ્રશ્નો હોય, તાલુકાના પ્રશ્નો હોય, જિલ્લાના પ્રશ્નો હોય કે રાજ્ય કે દેશના પ્રશ્નો હોય, સાચા પ્રશ્નો ઉઠાવે છે. અને એના માટે જ અમને પણ લાગ્યું કે ચાલો આજે અમે મુલાકાત લઈએ. ઘણા આગેવાનો આગળ અહીં મુલાકાત લઈ ગયા છે, પણ ખાસ આજે આ ચેનલના મારફતે કે ગઈકાલે જે વડોદરાની અંદર જે નાવ ઊંધી વળવાથી જે ઘટના બની છે અને નિર્દોષ બાળકો બેદરકારીના કારણે જે એની જાન ગઈ છે, એવાને તો હું પહેલાં શ્રદ્ધાંજલિ અર્પું છું અને એમના પરિવારને હું સાંત્વના આપું છું. અને જે કંઈ દોષીઓ છે એની પર સખતમાં સખત તપાસ થઈને તાત્કાલિક કાર્યવાહી થાય અને એમને કડકમાં કડક સજા થાય એવી હું અપીલ પણ કરી રહ્યો છું. અને જે કંઈ આ વિસ્તારના પ્રશ્નો છે, આપ સૌ ઉઠાવો અને સાચા પ્રશ્નો ઉઠાવો. સાચી બાબતની અંદર અમારી જેવા આગેવાનો, અમારા કાર્યકરો, સાથી મિત્રો બધા આપની સાથે છે અને ખૂબ સરસ આ ઓફિસ ખોલી છે. એની અંદર અમે પણ આપ સાચા અવાજ ઉઠાવો તો અમે પણ આપની સાથે રહીશું, મદદ અમે કરતા રહીશું. એવા જ આપણને ખૂબ ખૂબ અભિનંદન.